ચાલો જો આપણે શંકર મંદિરે પહોંચી ગયા છીએ. જો આપણે દરવાજે ઊભા છીએ, દરવાજે તમને આગળ દેખાડી દઉં. જો આ છે અમારા ગામનો શિવ મંદિરનો દરવાજો. આ છે મેન ગેટ અમારે શંકર મંદિરે નીલકંઠ મહાદેવ જવા માટેનો. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પહોંચી ગયા છીએ શિવ મંદિરે દર્શન કરવા માટે. અને તમે પણ કરું, તમને પણ કરાવું. જો અમારા આવું છે શિવ મંદિરનું લોકેશન ક્યાંક અને દર્શન કરાવું તમને. જો અમારા ગામનું જો આ મંદિરનો બધો બગીચો છે. જામફળ, આંબા, ચીકુડી, દાડમ દાડમડી નથી લગભગ હમણાં દાડમડી હતો તો આંબા છે પણ. જો આ રીતનું અમારા ગામના મંદિરનું લોકેશન છે બધું. આ છે ભાઈ શંકર મંદિરનું લોકેશન, એક સુપર લોકેશન છે કે નહીં? જો આ છે શિવ મંદિરનું જગ્યાનું લોકેશન. સરસ સરસ લોકેશન છે કે નહીં? ચાલો જો આપણે અહીંયા બગીચામાં જ બધી આંટો મારવી છીએ. અમે જાવી છીએ શંકર દાદાના દર્શન કરવા માટે. સરસ લોકેશન છે કે નહીં? જો આગળ કાળ ભૈરવ દાદા પણ બેઠેલા છે. આ છે શંકર દાદાનું નીલકંઠ મહાદેવ મંદિર, તમે જોઈ શકો છો. આ છે નીલકંઠ મહાદેવ મંદિર. ચાલો પછી તમને દર્શન કરાવું છું. ચાલો જો આપણે શંકર મંદિરે પહોંચી ગયા છીએ અને ચાલો જો આપણે દર્શન કરી લેવી અને તમને પણ બધાને દર્શન કરાવી દેવી. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. આપણે જઈશું શંકર દાદાના દર્શન કરવા. ચાલો હર હર મહાદેવ. જય શિવ શંકર, જય ભોળાનાથ, જય શિવ શંકર, હર હર મહાદેવ, જય શિવ શંકર, જય શિવ. જો આપણે પણ દર્શન કરી લીધા છીએ, તમને પણ દર્શન કરાવો તો તમે બધા દર્શન કરી લો અને આ વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો હજી આપણે તમને બધાને આગળ જોવા મળશે અંદર. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો આપણા વિડીયોની મારી પાસે. ચાલો જો આપણે અહીંયા મંદિર છીએ અને જો આપણે અહીંયા બે મહંત થઈ ગયેલા છે, જમનાગીરી બાપુ અને બાલકગીરી બાપુ, અને અત્યારે હાલમાં સેવા કરી રહ્યા છે ભરતગીરી બાપુ. તો ચાલો આપણે હવે તમને બધાને દર્શન કરાવીએ સમાધિને. તો હાલો આપણે તમને આગળ દર્શન કરાવી દઈએ છીએ. છે અમારા જમનાગીરી બાપુનો ધૂણો, જો તમે દર્શન કરી શકો છો.
આ જમનાગીરી બાપુનો ધૂણો છે. જો આ છે આંબાનું ઝાડ. અહીંયા છે આપણે જમનાગીરી બાપુની સમાધિ અને બાલકગીરી બાપુની સમાધિ. તો ચાલો આપણે તમને દર્શન કરાવીએ. જો આ છે એટલે જમનાગીરી બાપુની સમાધિ છે. અહીંયા છે બાલકગીરી બાપુની સમાધિ. જો આ છે બાલકગીરી બાપુની સમાધિ. દર્શન કરી લો. મેં પણ દર્શન કર્યા, તમે પણ દર્શન બધા કરી લો. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. આ છે ભરતગીરી બાપુ, તમે પણ દર્શન કરી લો. અત્યારે આપણે હાલમાં અત્યારે આપણે પૂજા પાઠ કરી રહ્યા છીએ. આ ભરતગીરી બાપુ અત્યારે શંકર મંદિરના, નીલકંઠ મહાદેવ મંદિરના. તો
કહેવાનું કે કે પૂંજાનું કહ્યું તો પૂંજાનું વધારે સારું લાગે.
પૂંજાનું. ઓમ નમો નારાયણ. જો આપણે આ ઘેલા નદીના કાંઠે છે નીલકંઠ મહાદેવ મંદિર. ઘેલો સોમનાથ નદી નીકળે ની વળી આ નદી છે. આ ઘેલો સોમનાથ વાળી નદી છે આવડી આ નદી. આ ઘેલા સોમનાથ નદીના કાંઠે નીલકંઠ મહાદેવનું મંદિર આવેલ છે. અહીંયા દર્શન કરવા અવશ્ય બધા પધારજો મિત્રો. બરોબર, ગઢડાથી ખાલી ચૌદ જ કિલોમીટર દૂર છે આ મંદિર. તો અહીંયા દર્શન કરવા માટે અવશ્ય પધારજો. આ જો પુલના કાંઠે નાખીને જવાય છે બસ સ્ટેન્ડ પાસેથી, ગામ લીંબાળી, લીંબાળી ગામ. તો આ મંદિરને આંકણ આવેલું છે. જો આ મંદિર છે. અહીંયા બગીચો પણ સરસ છે. આ આ વર્ષો જૂનો વડ છે, વર્ષો જૂનો એટલે એમ આવડો. અને આ છે બગીચો. બગીચામાં જો સીતાફળ સીતાફળ છે, જામફળ જામફળ છે, ચીકુડી છે અને આંબા પણ છે. આમાં ફળ બધામાં આવે છે મિત્રો. જો આ ચીકુડીમાં ચીકુ છે, હજી નાના નાના છે મિત્રો, હજી આવ્યા જ છે. જો આ બગીચો છે. નિશ્ચિત લોકેશન લઉં તમને દેખાડું. જો આ નિશ્ચિત લોકેશન લીધું. આટલાવામાં છે ચીકુડી, જામફળ ને એવું બધું. આંબા પણ છે. આ નીલકંઠ મહાદેવ મંદિરની જગ્યા છે. આશ્રમ જમનાગીરી બાપુનો આશ્રમ છે. મંદિરનું લોકેશન કેવું આવે સરસ. આગળ કાળ ભૈરવ દાદા પણ બેઠેલ છે. આ જો મહેંદીના ઝાડ છે, નાળિયેરી પણ છે. સરસ લોકેશન છે ને અમારા ગામનું આ શંકર મંદિરનું. જો ફરતું લોકેશન જુઓ તમે, એક નંબર. આમ જો આ ફરવા લાયક સ્થળ સરસ છે. જો આ આ આંબાના ઝાડ છે.
આની પા પણ આંબાના ઝાડ છે, બગીચો છે આંબાનો. આમાં ફળ આવે છે ભાઈ મિત્રો. કારણ કે ઓલ પાછી તમને દેખાડ્યું હતું પણ જામ સરસ નહોતું લોકેશન એવું. લાઈન પાછા અંદર આવ્યા. ચીકુડી પણ સરસ છે, ગલના પણ છોડ છે.
હાલે તમ તારે. ઉતારો છો.
ચાલો, જો આપણે શિવ મંદિરે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવ્યા અને જો આપણે જઈએ છીએ ઘરે, તો ઘરે જઈને જ મળશું અમે. તો ચાલો, અમે આ બ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો, જો આપણે નીલકંઠ મહાદેવના મંદિરે છે દર્શન કરીને આપણે વીએ છીએ ઘરે. તો આપણે હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજીને જય દ્વારકાધીશ.